અમે આવી આજે આવી ગયા છે તુવેરની વાડીમાં. તો તુવેરની વાડીમાં લાઈવ રીઝલ્ટ જોઈ શકશો તમે. આ અમારું જબરજસ્ત રીઝલ્ટ છે. જો તમે લાઈવ રીઝલ્ટ આપણી આપણી છે ક્રોપ પરિવર્તન એક્ટિવ બાસી બ્લોમ ફાસ્ટ પેસ્ટ પેસ્ટ ઓર્ગો ફંગીસાઇડ અને બ્લોમ ફાસ્ટનો છંટકાવ કરેલો છે અને નીચે આપેલું છે પાણી સાથે આપણે ભૂમિ પરિવર્તન સોઇલ હેલ્થ પાણીમાં છોડાયેલું છે. જો તમે લાઈવ રિઝલ્ટ જોઈ શકશો તમે. ફ્લાવર ફ્લાવર જુઓ તમે, કેટલો બધો લાગ લાગે છે. જો તમે, જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ નંબર વન એકદમ. તુવેર પણ જોરદાર છે. તો તમે તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આપણો ખેડૂત જગતનો તાજ. વધુ માહિતી માટે સંપર્ક કરી શકશો. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. બીજો પણ નંબર છે આપણો એકાસી ચાર પંદર સાઠ નવસો એકત્રીસ. ખેડૂત માટે એક ફરજિયાત લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.